જિલ્લા જેલમાં સેવાભાવી સંસ્થાઓની બહેનોએ બંદીવાનોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી.
ભરૂચ જિલ્લાની જેલમાં પણ બંદીવાનોને વિવિધ સંસ્થાની બહેનો દ્વારા રક્ષાબંધનની ઉજવણીના ભાગરૂપે કલાઈ ઉપર રાખડી બાંધી તેમના આયુષ્યની પ્રાર્થનાઓ કરતી હોય છે. ત્યારે ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી કાર્યરત ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસના પવિત્ર રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભરૂચની જિલ્લા જેલ ખાતે કેદી ભાઈઓને સંસ્થાની બહેનો દ્વારા રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાની બહેનોએ કેદી ભાઈઓને ભાવ વિભોર થઈ રાખડી બાંધી હતી. ઉપસ્થિત કેદીઓએ લાગણીવશ થયા હતા અને ત્યારબાદ સંસ્થાની બહેનોએ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ એનપી રાઠોડ સાહેબ તેમજ બીજા અધિકારીઓને પણ રાખડી બાંધી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ પરેશ મેવાડા તેમજ સંસ્થાની બહેનોમાં વૈશાલીબેન ચંદેલ સહિત નીતાબેન વારસાગવાલા, અમિતા રાણા વગેરે બહેનો ઉપસ્થિત રહી હતી અને બંદીવાન કેદીઓને પણ રાખડી બાંધી તેઓને પણ સારા માર્ગે જવા માટેની પ્રાર્થનાઓ વ્યક્ત કરાઈ હતી. સાથે આ ખાસ પવિત્ર અવસરે જેલના અધિકારી, કર્મચારીઓ તેમજ બંદીવાનો ભાઈઓના હાથ પર રાખડી બાંધી રક્ષાનું પવિત્ર કવચ અર્પણ કરવામાં આવ્યું હતું. સાથે મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. રક્ષાબંધનના તહેવારને લઈ ભાઈ બહેનના પવિત્ર બંધનનો માર્ગ સમજાવ્યો હતો. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે પણ વિવિધ સંસ્થાની બહેનો સાથે બંદીવાનોને ખુદને સુધારવાનો સંકલ્પ લેવા પ્રાણ લીધા હતા. તેમણે પણ નશા અને ખોટા કાર્યોથી દૂર રહેવા માટે અપીલ કરી હતી અને સંસ્થાની બહેનોએ ખાસ કરીને બંદીવાન ભાઈઓને રાખડી બાંધી હતી અને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે ભાઈ બહેનોના બંધન સાથે માનવીય સંવેદનાની સુગંધ ફરી વળે તે હેતુથી વિવિધ સેવાભાવી સંસ્થાની બહેનોએ રક્ષાબંધનની ઉજવણી જેલમાં કરી હતી.
નમસ્કાર. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજ રોજ ચૂંટાયેલી બહેનો, સંગઠનની બહેનો અને એનજીઓની બહેનો સાથે ભરૂચ જિલ્લા જેલમાં અમે રક્ષાબંધનની ઉજવણી કરવા આવ્યા છે અને આવનાર દિવસોમાં અહીંયા આગળ કેદીઓ જે પણ નાની મોટી સજામાં સજા ભોગવી રહ્યા છે, એમની ભગવાન અમારી રક્ષાબંધનના તહેવાર રાખડી બાંધીને અમે પ્રભુને પ્રાર્થના કરીશું કે કેદીઓની સજા ટૂંક સમયમાં પૂર્ણ થાય અને જ્યારે કેદીઓ બહાર નીકળે ત્યારે સામાજિક સંસ્થામાં જોડાય અને સારી રીતે એમના પરિવાર સાથે બાકીનું જીવન વિતાવે અને સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના. અને કેદીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરીને આજે અમે પણ ખુશી અનુભવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે કેદીઓને બહુ ટૂંક સમયમાં એમની સજા પૂર્ણ થાય અને એમના પરિવાર સાથે રહેવાનું સુખ પ્રાપ્ત થાય.